હાય ફ્રેન્ડ્સ, Gujarati Cookingમાં આજે આપણે ભાંગના પત્તા કે ભાંગની ગોળીના ઉપયોગ વગર એક અલગ જ રીતે ભાંગ બનાવીશું. આ ભાંગ વર્ષોના વર્ષોથી બનાવવામાં આવે છે અને Mahashivratri ની ઉજવણી છે તે ભાંગ વગર બિલકુલ અધૂરી છે. તો હું અહીંયા તમને બે અલગ રીતે ભાંગ બનાવીને બતાવીશ, તો તમે બધા વિડીયોના લાસ્ટ સુધી મારી સાથે જોડાઈને રહેજો અને જો વિડીયો પસંદ આવે તો તેને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ન જ ભૂલતા. તો ચાલો હવે આપણે ભાંગ બનાવવાનું ચાલુ કરીએ. તો સૌથી પહેલાં ટ્રેડિશનલ રીતે ભાંગ કેવી રીતે બનાવવી એ હું તમને બતાવીશ. તેના માટે અહીંયા 2 ગ્લાસ જેટલું પાણી લીધું છે અને સૂકા મસાલામાં 3 નંગ એલચીના દાણા, 5 નંગ મરી અને એક મોટો ટુકડો તજનો લીધો છે અને 3 ચમચી જેટલી વરિયાળી લીધી છે. 5થી 7 ચમચી જેટલી અહીંયા આખી ખાંડ લીધી છે. તો હવે સૌથી પહેલાં આપણે વરિયાળીને પીસી લેશું. આ ભાંગ બનાવવામાં ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ થાય છે. એક મિક્સર જાર લઈ અને તેમાં બધી જ વરિયાળી એડ કરી દેશું અને ઢાંકણ બંધ કરી અને આપણે તેને પીસી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે વરિયાળીનો સરસ એવો પાવડર બની ગયો છે. આપણે આ પાવડરને પાણીમાં એડ કરવાનો રહેશે. જો તમે આખી વરિયાળી એડ કરશો તો તેની સ્મેલને બેસતા વાર લાગશે, તેટલા માટે અહીંયા ભૂકો કરી લેવાનો. હું તમને અત્યારે ફૂલી ટ્રેડિશનલ રીતે ભાંગ બનાવીને બતાવું છું. જો તમે શિવરાત્રિના આગલા દિવસે મંદિરે જાશો શિવજીના, તો તમને આવી રીતે જ ભાંગ બનાવતા હશે તે દેખાશે અને આ ભાંગ પીવાથી કોઈ પણ પ્રકારનો નશો નહીં ચડે. હવે આપણે જે સૂકા મસાલા લીધા છે તેને એક ખાંડણી લઈ અને તેમાં એડ કરી અને દસ્તાની મદદથી ખાંડી લેશું. અહીંયા આપણે મસાલાનું પ્રમાણ તમે જેટલી ભાંગ બનાવતા હોય એ પ્રમાણે લેવાનું છે. આપણી ભાંગમાં ખૂબ વધારે ટેસ્ટ આવતો હોય તો તે છે વરિયાળી અને મસાલાનો, તેથી આપણે એનું બેલેન્સ સરખું રાખવાનું. આપણે જે સૂકા મસાલા એડ કરીએ છીએ તે વધારે પણ ન હોવા જોઈએ અને ખૂબ ઓછા પણ ન હોવા જોઈએ. અત્યારે ફક્ત 2 ગ્લાસ જેટલી ભાંગ બનાવું છું તેટલા માટે મેં ઓછા મસાલા લીધા છે. જો તમે વધારે બનાવતા હોય તો મસાલાનું પ્રમાણ છે તે વધારી દેવાનું. તો આપણા સૂકા મસાલા પણ સરસ ખંડાઈ ગયા છે. હવે તેને કાઢી લેશું. આપણે આ ટ્રેડિશનલ રીતે ભાંગ બનાવી છીએ તેના માટે અહીંયા એક આવું કોટનનું કાપડ લીધું છે અને કાપડ છે તે સાવ પતલું લેવાનું છે, આપણે બહુ જાડું કાપડ નથી લેવાનું. ત્યાર પછી આપણે સૂકા મસાલા જે ખાંડેલા છે તે એમાં રાખી અને આપણે તેની પોટલી બનાવી લેવાની. કાપડના ચારેય સાઈડના છેડા ભેગા કરી લેશું અને હાથની મદદથી આપણે આવી રીતે વચ્ચેનું છે તે કાપડ ભેગું કરી અને એક્સ્ટ્રા એક કટ લઈ લેશું. તેનાથી આપણે ગાંઠ લગાવવાની છે. અહીંયા ગાંઠ તમારે થોડી એવી ટાઈટ જ લગાવવાની છે, જેથી તમે પાણીમાં પોટલી એડ કરો તો ગાંઠ છૂટે નહીં અને મસાલા તેમાં પડે નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે.
બધી જ મસાલાની પ્રોસેસ પૂરી થઈ ગઈ છે. હવે આપણે એક વાસણ લઈ અને તેમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. ત્યાર પછી તેમાં દળેલી ખાંડ એડ કરવાની છે. અહીંયા મેં ખાંડને પણ દળીને જ લીધી છે, જેથી કરી અને ઝડપથી ઓગળી જાય. 3 મોટી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. જો વધારે જરૂર જણાશે તો ઉપરથી આપણે ખાંડ એડ કરી દઈશું. સાથે 2 મોટી ચમચી જેટલો વરિયાળી પાવડર લીધો છે તે પણ તેમાં એડ કરી દઈશું. બંને એડ કરી અને આપણે મિશ્રણને સરખી રીતે હલાવતા રહેવાનું છે, જેથી કરી અને આપણે ખાંડ છે તે ઓગળી જાય. આમ પણ આપણે અહીંયા દળેલી ખાંડનો ઉપયોગ કર્યો છે એટલે તેને ઓગળવામાં વાર નહીં લાગે. જો તમે આખી ખાંડ લેશો તો થોડો ટાઈમ માગી લેશે ઓગળવામાં. તો તમે આ મિશ્રણ જોઈ શકો છો. અત્યારે તમને આ મિશ્રણ છે તે એકદમ વરિયાળીના શરબત જેવું જ લાગે છે. હવે અહીંયા જે આપણે પોટલી બનાવીને રાખી હતી તે લઈ લેવાની છે અને પાછળના જે એના એક્સ્ટ્રા કાપડનો ભાગ છે તે હાથમાં રાખવાનો અને વચ્ચે જે મસાલાવાળું છે તે અંદર એડ કરવાનું અને ફરતું ફરતું તેને હલાવતા રહેવાનું છે, જેથી કરી અને મસાલાનો ટેસ્ટ છે તે આપણા આ મિશ્રણની અંદર બેસી જાય. અત્યાર સુધી તો આપણે એવું જ લાગે કે જાણે વરિયાળીનું શરબત છે. ત્યાર પછી જ્યારે આપણે મસાલા એડ કરેલી પોટલી છે તે અંદર નાખીશું ત્યારે એવું લાગશે કે ના, હવે ખરેખર ભાંગનો સ્વાદ આવી ગયો છે. આ પ્રોસેસ છે આપણે તેને 1 કલાક સુધી કરવાની છે. જ્યારે તમે આવી રીતે ટ્રેડિશનલ રીતે ભાંગ બનાવો ત્યારે આ પ્રોસેસ છે તે તેની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જો તમે આને સ્કીપ કરી દેશો તો તમારી ભાંગ છે તે સારી નહીં બને અને તેનો ટેસ્ટ પણ જરા પણ સારો નહીં આવે. આ પ્રોસેસ તો ખાસ કરવાની. જો તમારી પાસે વધારે ટાઈમ ન હોય તો 40થી 45 મિનિટ સુધી તો આને હલાવતા જ રહેવાનું. 1 કલાક જેટલો ટાઈમ પણ થઈ ગયો છે અને વચ્ચે મેં 1થી 2 વાર માટે ચેક કરી લીધું હતું. આપણી ભાંગ છે તે સરસ બની અને તૈયાર થઈ ગઈ છે. આ ભાંગને બનાવવામાં વધારે ટાઈમ લાગે છે, પરંતુ આનો ટેસ્ટ છે તે એકદમ અલગ જ હોય છે. હવે હું તમને ઇન્સ્ટન્ટ રીતે ભાંગ કેવી રીતે બનાવવી તે પણ બતાવીશ. તેના માટે અહીંયા એક વાસણમાં મેં 2 ગ્લાસ જેટલું પાણી લીધું છે અને જે આપણે મસાલા લીધા છે તેનું પ્રમાણ વધારી દેવાનું છે, કારણ કે ઇન્સ્ટન્ટ રીતે બનાવી એટલે આપણે સ્વાદમાં પણ થોડો એવો વધારો કરવો પડે. અને ટ્રેડિશનલ રીતે બનાવતા હતા એમાં તો આપણે 1 કલાક માટે હલાવ્યું એટલે મસાલાનો ટેસ્ટ પાણીમાં બેસી ગયો. અને 3 ચમચી જેટલી વરિયાળી લીધી છે, સાથે અહીંયા ખાંડ લીધી છે. બાકી જે પાછળની પ્રોસેસ છે તે બધી સેમ જ રહેશે, પરંતુ અહીંયા મસાલાનું પ્રમાણ છે તેને વધારી દેવાનું છે અને પ્રોસેસમાં માઇનોર એવો ફેર પડશે, વધારે કંઈ ફેર નહીં પડે.
તો સૌથી પહેલાં અહીંયા એક મિક્સર જાર લીધું છે, તેમાં જે વરિયાળી આપણે આખી લીધી છે તે એડ કરી દેવાની છે. સાથે સાથે અહીંયા સૂકા મસાલા છે તે પણ હારે જ એડ કરી દેવાના છે અને મિક્સર જારનું ઢાંકણ બંધ કરી અને આપણે તેને મિક્સ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે વરિયાળીનો કલર છે એ થોડો એવો અહીંયા ચેન્જ થઈ ગયેલો છે, કારણ કે સૂકા મસાલા એડ કર્યા હતા એટલે તેનો કલર પણ વરિયાળી સાથે બેસી જાય છે. તો આવી રીતે આપણે તેનો પાવડર કરી લેવાનો છે. તમે જોઈ શકો છો કે આપણે સાવ એવો પાવડર કરી નાખવાનો છે. ત્યાર પછી આપણે જે વાસણમાં પાણી લીધું હતું તેમાં આ વરિયાળી અને મસાલાનો ભૂકો કરેલો છે તે એડ કરી દઈશું. સાથે અહીંયા આખી ખાંડ લીધી છે તેને પણ તેમાં એડ કરીશું. અત્યારે મેં 5થી 6 મોટી ચમચી જેટલી ખાંડ લીધી છે, એટલે હું બધી એકસાથે એડ નથી કરતી, થોડી એવી રાખી દઉં છું. જો જરૂર જણાશે તો પાછળથી એડ કરી દઈશ. અને હવે એને બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેશું. જો તમે હાથેથી પણ મિક્સ કરવા ઈચ્છતા હોય તો પણ કરી શકો છો, પરંતુ બ્લેન્ડરથી બ્લેન્ડ કરશો તો ઝડપથી ખાંડ ઓગળી જશે અને મસાલાનો તેમજ વરિયાળીનો ટેસ્ટ છે તે પાણીમાં બેસી જશે અને આપણી ભાંગ છે તે ઝડપથી તૈયાર થઈ જશે. તો એકદમ સરસ મંદિર જેવી જ આપણી ભાંગ બનીને તૈયાર છે. જો તમે ઇન્સ્ટન્ટ રીતે બનાવશો તો ઝડપથી બની જશે અને ટ્રેડિશનલ રીતે બનાવશો તો થોડો ટાઈમ લાગશે. બંનેમાં વધારે કાંઈ ફરક નહીં પડે. અને તમે પણ આવી રીતે શિવરાત્રિ પર જરૂરથી બનાવજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમારી ભાંગ છે તે કેવી બની. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને મારી ચેનલને આવા અવનવા નવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.